ઝોન 3માં નાસતા ફરતા આરોપીઓ ઝડપાયા, પોલીસનું સફળ ઓપરેશન. શહેરના ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી ગુનાખોરીને નાથવા માટે પોલીસે એક સફળ કામગીરી હાથ ધરી છે. વિવિધ પ્રકારના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીઓને ઝડપવા માટે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર અને અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ વિશેષ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ઝોન 3 એલસીબીની ટીમના પીએસઆઈ બીજીવાળા અને તેમની ટીમ દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક મહત્વની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કપુરાઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ અનુસાર એક શખ્સ પોતાની સાગરીત મહિલાને બિઝનેસના કામ માટે મોકલી બાદમાં ત્યાં જઈને પોલીસની ખોટી ઓળખ આપી પૈસા પડાવી લેતો હતો. આ બનાવના આરોપીઓને ઝડપવા માટે પોલીસે હ્યુમન સોર્સ, ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજનો ઉપયોગ કર્યો હતો. પોલીસની તપાસમાં આરોપીઓ કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરની શંકાસ્પદ વાહનમાં ફરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ઓપરેશનમાં પોલીસે ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહન પણ કબજે કર્યું છે. પોલીસ કમિશનરે આ ઓપરેશનમાં સામેલ તમામ પોલીસ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા છે અને આવા ગુનાખોરી સામેની કાર્યવાહી સતત ચાલુ રહેશે તેવું જણાવ્યું હતું.
અત્યારે જે ફરિયાદ અમને મળી હતી તેમાં આણંદનો રહેવાસી હતો, જે રિયલ એસ્ટેટ એજન્ટ હતા અને તેઓ એક મકાન બતાવવા માટે એક ફિમેલે એમનો કોન્ટેક્ટ કર્યો હતો કે મકાન બતાવવા માટે આપણા કપુરાઈ વિસ્તારમાં આવેલ હતા અને તેમને જ્યારે મકાન બતાવીને, પ્રોપર્ટી બતાવીને પાછા વળી રહ્યા હતા ત્યારે તેમની ગાડીને ચાર માણસો દ્વારા રોકવામાં આવી અને કહેવામાં આવ્યું કે અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છે, તમારી વિરુદ્ધ ઘણા બધા ગુના છે, અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું. એમ કરીને એમની ગાડીમાં બેસીને એમને લઈ જવાનો પ્રયાસ કર્યો અને તમારે જો આમાંથી છટકવું હોય તો તમારે 5 લાખ રૂપિયા આપવા પડશે તેવી ધમકી આપી અને જેટલા પણ જે સમયે પૈસા નીકળી શક્યા તે 1,05,000 જેટલા રૂપિયા એમની પાસેથી પડાવી લીધા. એમાંથી અમુક પૈસા યુપીઆઈથી લેવામાં આવ્યા છે, અમુક પૈસા કેશથી લેવામાં આવ્યા છે અને તેમણે પહેરેલી એક વીંટી પણ એમણે કઢાવી લીધી હતી. આ ઘટનાના 2-3 દિવસ પછી એમને પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. સતત પ્રયાસ કરવામાં આવ્યા, સીસીટીવી ચેક કરવામાં આવ્યા, હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરવામાં આવ્યું અને ટેકનોલોજીકલ ઇન્ટેલિજન્સ ગેધર કરીને તમામ આરોપીની ધરપકડ કરવામાં આવી.
કેટલા આરોપીથી કઈ રીતે ભૂમિકાઓ હતી, કઈ રીતે લોકો આ ગુનાને અંજામ આપતા?
કુલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં એક મહિલા આરોપી છે અને 4 પુરુષ આરોપી છે અને તે લોકો રાજકોટ સાઈડના રહેવાસી છે અને એમાંના 2 આરોપી એવા છે જેમના સુરતમાં પણ આ રીતના બનાવના સારોલી પોલીસ સ્ટેશન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં સેમ ગુના, સેમ મોડસ ઓપરેન્ડીવાળા ગુનામાં વોન્ટેડ હતા.
સર, પાંચ આરોપીની ક્યાંથી પકડાયા?
ક્યાંથી પકડાયા હતા એ લોકો? ક્યાંથી પકડાયા? એનું બેકગ્રાઉન્ડ શું છે?
તમામ એ લોકોનું બસ આ રીતની છૂટક મજૂરી જેવું કરે છે અને આવી રીતે કોઈ પણને ફસાવીને આ રીતના કામ કરતા હોય છે અને તેમને અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવ્યા છે.
બેકગ્રાઉન્ડ નામ શું છે?
આરોપી
જે પાંચ આરોપી પકડાયા છે એમાંથી એક છે કલ્પેશ અગ્રાવત, બીજા ભાઈ છે અજય અગ્રાવત, ત્રીજા વિનોદભાઈ, ચોથા માયાભાઈ કરીને છે. આજે માયાભાઈ છે એમનો સુરતમાં પણ બે ગુનામાં વોન્ટેડ હતા.
મુખ્ય રોલ કોણ હતો કે કોણ આખું સ્કેમ પૂરી પાડતું સૂત્રધાર?
સૂત્રધાર કોણ હતું?
એકચ્યુઅલી આ લોકોનું એક ટીમ જેવું જ છે, બધાનો અલગ અલગ રોલ હોય છે. એક વ્યક્તિ છે જે ખોટું Facebook ID બનાવે છે, જેમાં છોકરીનો ફોટો રાખવામાં આવે છે અને છોકરી બનીને વાત કરે છે. પછી એક છોકરી હોય છે જે મળવા જાય છે જગ્યા પર અને બાકીના અન્ય લોકો એને પોલીસ બનીને પકડી લે છે અને પછી એમની સાથે પૈસા પડાવે છે. તો દરેકનો અલગ અલગ મોડસ ઓપરેન્ડીમાં દરેક અલગ અલગ રોલ છે, જેમાંથી એક વ્યક્તિ ગાડીની વ્યવસ્થા કરે છે, એક વ્યક્તિ Facebook પર આઈડી બનાવે છે અને આ રીતે વ્યક્તિઓ જે સામાન્ય નાગરિકો છે એમને ફસાવવાનો ટ્રાય કરે છે.
પોલીસની કઈ પ્રકારના લોકો હોય છે?
પોલીસનું કોઈ આઈડી કાર્ડ કેવું બતાવવામાં નથી આવતું, પણ જ્યારે સામાન્ય નાગરિક હોય છે, સામાન્ય જીવન જીવતા હોય, એમને અચાનક જ કોઈ ત્રણ માણસો આવીને કહે કે ભાઈ, અમે ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ, તમારા વિરુદ્ધમાં ગુના છે અને તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, તો ઇન જનરલી વ્યક્તિ ગભરાઈ જાય છે અને પછી વધારે વિચાર્યા વગર જેટલા પૈસા માગે તેટલા આપી દેતા હોય છે. સેમ વસ્તુ જેમ આપણે હમણાં જાણીએ છીએ કે સાયબર ક્રાઇમમાં પણ ગુના બની રહ્યા છે, જેમાં ડિજિટલ અરેસ્ટનો ભોગ બની રહ્યા છે, તો આ એ જ વસ્તુ છે, પણ ડિજિટલી નથી, ઇન પ્રેઝન્સ સામે આવીને આ રીતનો ગુનો કરવામાં આવે છે.
એમના જે અકાઉન્ટ છે પોલીસ રેકોર્ડમાં લેવામાં આવ્યો છે કે બીજા અન્ય ભોગ બનનારો છે?
Facebook એકાઉન્ટ છે એ લેવામાં આવેલ છે તથા જે એકાઉન્ટમાં પૈસા યુપીઆઈથી ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા એ પણ અમે લોકોએ કબજે, એના પણ અમે કાર્યવાહી કરી રહ્યા છે. કોના નામ પર એકાઉન્ટ છે અને બધી ડિટેલમાં તપાસ પોલીસ હાથ ધરી રહી છે.
કેટલા લોકોને ટાર્ગેટ બનાવ્યા છે પૂછપરછમાં મારી?
પૂછપરછમાં ઓલરેડી જે અમે પાંચ આરોપી પકડ્યા છે એમાં બે આરોપીના ગોંડલમાં, રાજકોટમાં ગુના રજીસ્ટર થયેલા હતા, ઓલરેડી ગુના રજીસ્ટર થયેલા હતા અને બે આરોપી જેમને કીધું એમ એમના સુરતમાં પણ વોન્ટેડ હતા. તો આટલી ઘટના હજુ સુધીની તપાસમાં અમારી સામે આવી છે.